રાજપૂત સમાજમાં હજુ પણ રોષની લાગણી જોવા મળી રહી છે. પરસોત્તમ રૂપાલા સામે ક્યાંક જે કહી શકાય કે હજુ પણ રોષની લાગણી છે. રાજપૂત સંકલન સમિતિની બેઠક Amdavadના ગોતા વિસ્તારમાં આવેલા રાજપૂત ભવન ખાતે જે બેઠક મળવા પામી છે, બાણું બાણું જેટલા સભ્યો પણ અત્યારે તો ત્યાં ઉપસ્થિત છે. ક્યાંક કહી શકાય કે ઓગણીસ તારીખ સુધી સરકાર સાથે જે મંત્રણા કરી હતી તેમાં અલ્ટિમેટમ પણ આપવામાં આવ્યું હતું કે પરસોત્તમ રૂપાલાને લઈને ક્યાંક ચર્ચા વિચારણા કરવામાં આવે. આ પહેલાં પણ જ્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નિવાસસ્થાને જે બેઠક મળી હતી, રાજપૂત સમાજના આગેવાનો પણ ત્યાં ઉપસ્થિત હતા, તમામ પ્રકારે ચર્ચા વિચારણા પણ કરી હતી. અને સાથે કહી શકાય કે જે અત્યારે તો બેઠક મળવા જઈ રહી છે તે ઘણી મહત્વની છે. તો આ સાથે વધુ વિગત મેળવી અમારા સંવાદદાતા મયદીપસિંહ રાઠોડ પાસેથી. મયદીપસિંહ, એક બાજુ જે રીતે રાજપૂત ભવન ખાતે અત્યારે તો બેઠક મળવા મળવા જઈ રહી છે, કયા કયા મુદ્દે ચર્ચા વિચારણા હાથ ધરવામાં આવશે અને કયા કયા આગેવાનો અત્યારે તો ઉપસ્થિત છે?
જી, ચોક્કસથી તમને માહિતી આપી દઉં કે જે પ્રમાણે રાજકોટના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાનો ક્ષત્રિયો વિરોધ કરી રહ્યા છે અને વિરોધ છે અત્યારે યથાવત જ છે. જે પ્રમાણે ક્ષત્રિયોની છેલ્લે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ભાજપ સી આર પાટીલ અને ગૃહમંત્રી હર્ષ સંઘવી સાથે એક મિટિંગ થઈ હતી અને મિટિંગમાં લોકોએ અલ્ટિમેશન આપ્યું હતું કે ઓગણીસ તારીખ સુધી બપોર સુધી પુરુષોત્તમ રૂપાલા ફોર્મ પાછું ખેંચી લે ત્યાં સુધી એમને માફ કરવામાં નહીં આવે. પુરુષોત્તમ રૂપાલા સિવાય કોઈ પણ અન્ય ઉમેદવારને ટિકિટ આપશે ભાજપ તે અમને મંજૂર છે, પરંતુ પુરુષોત્તમ રૂપાલા અમને મંજૂર નથી. જે પ્રમાણે પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિરુદ્ધ જે ટિપ્પણી કરી હતી તેને લઈને વિરોધ છે વિરોધ છે ત્યારે યથાવત રહ્યો છે. અને જો વાત કરવામાં આવે તો તેને લઈને જ અત્યારે ક્ષત્રિય ભવન ખાતે એટલે કે ગોતા Amdavad ખાતે તમામ ક્ષત્રિયો છે અત્યારે ભેગા થયા છે, જે તેમની અલગ અલગ નેવું સંસ્થાઓ આવેલી છે તેના તમામ લોકો અત્યારે અહીં ઉપસ્થિત છે અને એક મિટિંગ પણ ચાલી રહી છે કે આગામી દિવસોમાં કયા પ્રકારે આયોજન કરવું અને કયા પ્રકારે વિરોધ છે એ યથાવત રાખવો. તેની મિટિંગ અત્યારે મળી છે. લગભગ છેલ્લા એક કલાકથી આ મિટિંગ ચાલી રહી છે. છ વાગે ક્ષત્રિય ભવન ખાતે ક્ષત્રિયના આગે ક્ષત્રિય સમાજના જે આગેવાનો છે તે લોકો મીડિયાના પ્રેસ કોન્ફરન્સ પણ કરવાના છે અને જે પાર્ટ ટુની જે રણનીતિ છે એ જાહેર કરશે કે આગામી દિવસોમાં અમે કઈ રીતે વિરોધ કરવાના છે. આ ઉપરાંત જો વાત કરવામાં આવે તો સરકારને જે અલ્ટિમેશન આપેલું હતું કે ઓગણીસ એપ્રિલ સુધી પુરુષોત્તમ રૂપાલા ફોર્મ પરત નહીં ખેંચે તો ઠેર ઠેર ક્ષત્રિયો છે વિરોધ કરશે. સાથે સાથે જો વાત કરવામાં આવે તો હાલમાં એક બીજી પણ માહિતી એવી મળી રહી છે કે જે તે સમયે જ્યારે ક્ષત્રિય આંદોલન ચાલતું હતું ચાલતું હતું ત્યારે એક જાહેરાત બી કરી હતી કે પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ ત્રણસોથી વધુ મહિલાઓ ફોર્મ ભરશે, પરંતુ હાલમાં જે એક રાજકોટથી સમાચાર મળી રહ્યા છે કે કોઈ પણ ક્ષત્રિય મહિલા હવે પુરુષોત્તમ રૂપાલાના વિરુદ્ધમાં ફોર્મ નથી ભરવાના, એટલે કે ત્રણસોથી જે ઉપરના ફોર્મ ભરાવાના હતા એ નથી ભરવાના. જો કે આ એક સવાલ છે કે કેમ નથી ભરવાના તેનું કારણ કોઈ અત્યાર સુધી જાણવા નથી મળ્યું, પરંતુ અત્યારે જે ક્ષત્રિય ભવન ખાતે ગોતા ખાતે જે મિટિંગ ચાલી રહી છે એ મિટિંગ લગભગ છેલ્લા એક કલાકથી ચાલી રહી છે. તમામ ક્ષત્રિય આગેવાનો અહીં ઉપસ્થિત છે. સંકલન સમિતિના જે અઢાર સભ્યો છે, જે અઢાર સભ્યો તે પણ આ મિટિંગમાં ઉપસ્થિત છે અને અલગ અલગ એજન્ડા નક્કી કરશે કે હવે વિરોધ પ્રદર્શન ક્યાંથી ચાલુ કરવાનો છે. તેને લઈને છ વાગે પ્રેસ કોન્ફરન્સ પણ રાખી રાખવામાં આવી છે. જી.
મયદીપસિંહ, આગામી સમયમાં કેવા પ્રકારની રણનીતિ હાથ ધરવામાં આવશે? કારણ કે રાજકોટની વાત કરવામાં આવે તો રાજકોટમાં એક બાજુ જે રીતે મહિલાઓ પણ ક્યાંક ઉમેદવારી ફોર્મ ભરવાની હતી, પરંતુ હવે તેમણે પણ અત્યારે તો ના કહી દીધું છે. અત્યારે જે રીતે ક્યાંક બેઠક ચાલી રહી છે, એટલે શું લાગી રહ્યું છે આગામી સમયમાં કેવા પ્રકારની રણનીતિ હોઈ શકે છે? કારણ કે આજે અલ્ટિમેટમનો છેલ્લો દિવસ જ હતો અને તે પણ હવે પૂર્ણ થવાને આરે છે.
હાજી, ચોક્કસથી રણનીતિ યજ્ઞ બહુ ખૂબ જ ક્લિયર છે. જો વાત કરવામાં આવે ડે વનથી ક્લિયર છે કે ક્ષત્રિયોની એક જ હટ છે કે પુરુષોત્તમ રૂપાલાને માફી નહીં આપવામાં આવે, પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી એ રદ થવી જોઈએ. પરંતુ ભારતીય જનતા પાર્ટીએ પણ પીછે પાની કરી નથી અને ક્ષત્રિયોની વાત નથી માની. ભારતીય જનતા પાર્ટી પણ કહી રહ્યા છે કે પુરુષોત્તમ રૂપાલાએ એક નહીં બે વાર પણ ત્રણ ત્રણ વાર જાહેરમાં માફી માગી છે, તો ક્ષત્રિયો મોટું દિલ રાખીને તેમને માફ કરી દે. પણ ક્ષત્રિયો છે કે માનવા તૈયાર નથી થતા. એમની એક જ હટ છે અને એક જ સૂત્ર છે, માત્ર ને માત્ર પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ. પછી કોઈ પણ જ્ઞાતિમાંથી ટિકિટ આપશે એ ક્ષત્રિયોને મંજૂર છે, પરંતુ પુરુષોત્તમ રૂપાલા છે એ મંજૂર નથી. તો ચોક્કસથી આગામી દિવસોમાં દરેક જિલ્લાઓમાંથી હવે વિરોધ પ્રદર્શન શરૂ કરવાના છે. ગામડે ગામડે લોકોને ભેગા કરશે અને સાથે સાથે જો વાત કરવામાં આવે તો અન્ય રાજ્યોમાંથી પણ ક્ષત્રિયોનો સપોર્ટ આ ક્ષત્રિયોને મળી રહ્યો છે. એટલે આ બહારના રાજ્યોમાં જે ક્ષત્રિયોની સંસ્થા આવેલી છે તે લોકો પણ સપોર્ટ કરી રહ્યા છે. કરણી સેના છે, મહાકાલ સેના, તમામ લોકો છે અત્યારે અહીં ઉપસ્થિત છે. તમામ લોકો આ મિટિંગના અત્યારે મિટિંગ ચાલી રહી છે અને છ વાગ્યાની આસપાસ પ્રેસ કોન્ફરન્સમાં જાહેર કરશે કે તેમની આગામી રણનીતિ કઈ રહેવાની છે.
મયદીપસિંહ, એક બાજુ જ્યારે મહત્વની વાત કહીએ તો રાજકોટમાં પણ મહિલાઓ અત્યારે તો ફોર્મ ભરવાની ક્યાંક ના પાડી દીધી છે. કયા કારણોસર અત્યારે તો ફોર્મ ભરવાની ના પાડી છે, તેને લઈને કોઈ વિગતો સામે આવી છે?
તેને લઈને હાલમાં કોઈ વિગતો નથી મળી રહી, પરંતુ તમામના ખુલાસા છે. જે પ્રેસ કોન્ફરન્સ થવાની છે છ વાગે, ક્ષત્રિય સમાજની રણનીતિ શું છે, ફોર્મ ભરવાના છે કે નથી ભરવાના, અથવા તો કઈ રીતે વિરોધ પ્રદર્શન કરીને ભારતીય જનતા પાર્ટીએ જે કીધું છે કે પુરુષોત્તમ રૂપાલાને માફ કરી દે તેને અંગે કોઈ નિર્ણય લે છે, તમામ આ મિટિંગમાં જ નિર્ણય કરવામાં આવશે અને છ વાગે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવશે અને તેમાં તમામ જાહેરાતો ક્ષત્રિય ભવન ખાતેથી ક્ષત્રિયના આગેવાનો કરશે.
જી મયદીપસિંહ, સમગ્ર માહિતી આપવા માટે આપનો આભાર. તો જે રીતે મહત્વની વાત કહેવાય કે એક બાજુ જે રીતે Amdavad ગોતા ખાતે રાજપૂત ભવન ખાતે જે અત્યારે તો રાજપૂત અગ્રણીઓ અત્યારે તો ભેગા થયા છે, તમામ પ્રકારની ચર્ચા વિચારણા પણ હાથ ધરવામાં આવશે. હવે સંકલન સમિતિના બાણું જેટલા સભ્યો અત્યારે હાલ તો હાજર છે. કયા પ્રકારની ચર્ચા વિચારણા ધરવામાં આવશે? કારણ કે અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું ઓગણીસ તારીખ સુધીનું. હવે ઓગણીસ તારીખ તો હવે પૂર્ણતાના આરે આવી ગઈ છે. ક્યાંક જે સંકલન સમિતિના જે પ્રવક્તા હતા કરણસિંહ ચાવડા, તેમના દ્વારા પણ એમ જ કહેવામાં આવ્યું હતું કે અમે ઓગણીસ તારીખ સુધીની રાહ જોઈશું, નહીતર પછી લોકસભાની ચૂંટણી જ્યારે આવશે ત્યારે અમે ભારતીય જનતા પાર્ટીની સામે આંદોલનનો અત્યારે હાલ તો હાથો અપનાવીશું. ત્યારે હવે સવાલ એ જ યથાવત જોવા મળતો હોય છે કે હવે સંકલન સમિતિની બેઠક તો મળી છે, બાણું જેટલા સભ્યો પણ અત્યારે તો ત્યાં ઉપસ્થિત છે, મહિલા આગેવાનો પણ અત્યારે તો ત્યાં ઉપસ્થિત છે. હવે કયા કયા મુદ્દે ચર્ચા વિચારણા હાથ ધરવામાં આવશે અને કેવી રીતની અત્યારે તો જે ચર્ચા વિચારણા હાથ ધરવામાં આવશે તે તો આવનારો સમય જ બતાવશે. પરસોત્તમ રૂપાલા સામે કોંગ્રેસ ઉમેદવાર તરીકે પરેશ ધાનાણીને ઉતાર્યા છે, ત્યારે